સરકાર દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના ખાનગીકરણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારથી વિદ્યાર્થી આલમમાં ખૂબ જ રોષ જોવા મળ્યો છે, જેને લઈને વિવિધ સંગઠનો અને છાત્ર સંગઠનો દ્વારા તેનો વિરોધ નોંધવામાં આવ્યો છે. આજે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી ખાતે થાળી વેલણ વગાડીને તેનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. છેલ્લા ઘણા સમયથી સતત વિરોધ પ્રદર્શન કરવા છતાં પણ યુનિવર્સિટી દ્વારા કોઈ પગલાં લીધા નથી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને સંલગ્ન તમામ કોલેજોમાં એડમિશન શરૂ થયા છે, ત્યારે 9 જેટલી ગ્રાન્ટેડ કોલેજોનું ખાનગીકરણ કરાયું છે અને આ ગ્રાન્ટેડ કોલેજોના એડમિશનને લઈને વીએનએસજીયુ દ્વારા કોઈ સ્પષ્ટતા કરાઈ નથી, જેથી વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. તેથી તમામ કોલેજોમાં વહેલી તકે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે 80થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. કોલેજમાં એડમિશનને લઈને હવે વિદ્યાર્થીઓ મુશ્કેલી વધતી જાય છે, ત્યારે છાત્ર યુવા સંઘર્ષ સમિતિના પ્રમુખ કિશન મોરીએ જણાવ્યું હતું કે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ખાનગીકરણનો તખતો તૈયાર કર્યો છે, જેમાં વિદ્યાર્થીઓનું હિત સમેલાયું દેખાતું નથી. છતાં પણ માત્ર પોતાના લાભને કારણે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા આ નિર્ણયને સમર્થન આપવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓના હિતમાં જો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જેવા નિર્ણય નહીં લેવાય તો આગામી દિવસોમાં આ મુદ્દાને વધુ ઉગ્ર રીતે લડત આપશે. જે કોલેજોના ખાનગીકરણ કરવાનો નિર્ણય લેવાયો છે તે 9 કોલેજો સુરતની ઓળખ સમાન છે, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભણવા આવે છે અને તે જ કોલેજોનું ખાનગીકરણ કરીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરાઈ રહ્યા છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કોલેજોના ખાનગીકરણનો વિરોધ કરી છાત્ર સંઘર્ષ સમિતિ દ્વારા થાળી વગાડી દેખાવો કરાયા હતા. Azhar Qureshi, G24 News.